પોરબંદરના બરડા ડુંગરમાં જિલ્લા પોલીસ વડા સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓએ સઘન ચેકિંગ હાથ ધરી સામૂહિક રીતે દરોડા પાડ્યા હતા, જેમાં દેશી દારૂની ત્રણ ભઠ્ઠી મળી આવતા તેનો સ્થળ ઉપર જ નાશ કર્યો હતો. પોરબંદર પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા બરડા ડુંગરમાં પ્રોહિબિશનની પ્રવૃત્તિને નાબૂદ કરવા માટે ગ્રામ્ય D Y S P Surjit Mehdu, Ranavav P I N N Talaviya, એલસીબીના in charge P I R K Kambariya તથા વિવિધ પોલીસ મથકના સ્ટાફને સાથે રાખી અલગ અલગ ટીમો બનાવી બરડા ડુંગર વિસ્તારમાં દેશી દારૂની ભઠ્ઠીઓ શોધી કાઢવા સંયુક્ત રીતે પેટ્રોલિંગ, સર્ચ કરી અલગ અલગ જગ્યાએ રેડ કરી હતી, જેમાં દેશી દારૂની ત્રણ ભઠ્ઠીઓ પકડી રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુન્હા દાખલ કરાવ્યા છે. જોકે ત્રણેય સ્થળોએથી દારૂના ધંધાર્થીઓ હાજર મળી આવ્યા ન હતા, જેમાં જેસાભાઈ મોરી રહે ફુલઝર નેસની ભઠ્ઠીમાંથી દેશી દારૂ, દેશી દારૂ બનાવવાનો બારસો લીટર આઠો તથા ભઠ્ઠીના સાધનો મળી કુલ રૂપિયા ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે રાજુ ભીમાભાઈ રબારી રહે હાલ રાડપણ, મૂર રહે ફુલઝર નેશની ભઠ્ઠીમાંથી આઠસો લીટર દારૂ બનાવવાનો આઠો તથા ભઠ્ઠીના સાધનો મળી કુલ રૂપિયા ચોવીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે રામા બધાભાઈ કોડિયાતર રહે વીજ ફાળિયા નેશની ભઠ્ઠીમાંથી છસો લીટર દારૂ બનાવવાનો તથા ભઠ્ઠીના સાધનો મળી કુલ રૂપિયા સત્તર હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરી ભઠ્ઠીઓને સ્થળ પર જ નાશ કર્યો હતો. જોકે પોલીસના દરોડા પહેલા જ બુટલેગરોને માહિતી મળી ગઈ હોય તેમ એક પણ બુટલેગર સ્થળ પર ન મળી આવતા અનેક ચર્ચાઓ જાગી છે. જોકે પોલીસ દ્વારા બરડા ડુંગરમાંથી દારૂના દૂષણને ડામવા સમયાંતરે દરોડા પાડવામાં આવે છે અને દારૂની ભઠ્ઠીઓનો નાશ કરવામાં આવે છે, પરંતુ ખરેખર બરડા અભયારણ્યના રક્ષણની જેની જવાબદારી છે તે વન વિભાગ ભાગ્યે જ દારૂની ભઠ્ઠી પકડી શકે છે, જેના લીધે અનેક સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.